જોઈ લો, અહીંયા પક્ષીઓ ચણી રહ્યા છે. વિશાળ ઘટાદાર વૃક્ષો, આ મંદિર નાની બહુચરાજીનું અને મહાદેવનું મંદિર છે, પશુપતિનાથ મહાદેવ. બહુચરામાનું મંદિર અને મહાદેવને જળ અભિષેક કરવા માટે આવી ગયા છે સવારમાં. આજે રવિવાર છે, તારીખ 10. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, વેદનાથ, નાગેશ્વર, કેદારેશ્વર, ત્રંબકેશ્વર, રામેશ્વર, ભીમશંકરમ, વિશ્વેશ્વર, કૃષ્ણેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભોળિયાનાથ મહાદેવ, હે ભોળિયાનાથ, હે ગણપતિ દાદા, ગજાનન મહારાજ, હે સરસ્વતી માતા, લક્ષ્મી માતા, રક્ષા કરજો. ક્યાં છે જોઈ લો. અને આપણે ગીત સાંભળતા હોઈએ છીએ કે બહુચર માના ડેરા પાછળ કુકડે કૂક બોલે, કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે, કે કુકડા તારી બોલી મને મીઠી મીઠી લાગે. જો અહીંયા કુકડા છે, એના માટે પક્ષીઓ માટે પાણીના કુંજા પણ મૂકવામાં આવેલા છે. શિખરબંધ મહાદેવના મંદિર. તો ફરીવાર બીજા નાના એવા બ્લોગમાં આપણે મુલાકાત કરશું. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક, શેર કરી અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.